જૂના ડીસામાં આવેલ પાવનધામ હનુમાનજી મંદિરની કુટિયા ખાતે રાધે મંડળની ભજનીક બહેનો દ્વારા ત્રીજા તુલસી વિવાહના કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ વિવાહ પ્રસંગે કૃષ્ણના વેશમાં એક યુવતી અને તુલસીના પ્રતિકાત્મક પાત્રમાં અન્ય એક બાળકીએ સુંદર બગીમાં બેસીને વાજતે ગાજતે નગરની શેરીઓમાં શોભાયાત્રા કાઢી હતી. ડીજેના તાલે અને સંગીતના સથવારે નીકળેલી આ શોભાયાત્રામાં સૌ ભાવિકો ભક્તિના નાદ સાથે ઝૂમી ઉઠ્યા હતા. આ પાવન પ્રસંગે શાસ્ત્રોક્ત વિધિ સ્થાનિક ગૌર મહારાજ દ્વારા વેદોના મંત્રોચ્ચાર સાથે કરવામાં આવી હતી. એક અગ્રણી મહિલા દાતા દ્વારા કન્યાદાનની વિધિ કરવામાં આવી હતી, જ્યારે ભોજનના દાતા તરીકે એક વડીલ મહિલા દાતા રહ્યા હતા. આ કાર્યક્રમમાં સનાતન સમાજના પ્રમુખ સહિત ધાર્મિક અગ્રણીઓ, વડીલો અને યુવા વર્ગ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યો હતો. મંડળના સંચાલિકા બહેનોએ અન્ય બહેનો સાથે મળીને વડીલ નિવૃત્ત શિક્ષિકાના માર્ગદર્શક મુજબ આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે અથાગ પ્રયત્નો કર્યા હતા. આ પ્રસંગે વધારેલા મહેમાનોનું રૂઢ સ્વાગત કરવામાં આવ્યું હતું અને એક સેવાભાવી વરિષ્ઠ નાગરિક તથા ધર્માનુરાગીએ પોતાની વિશિષ્ટ મધુર શૈલીમાં સમગ્ર કાર્યક્રમનું સુચારુ સંચાલન કર્યું હતું. આ દિવ્ય વિવાહ પ્રસંગના સાક્ષી બનવા માટે મોટી સંખ્યામાં ભાવિક ભાઈ બહેનો સાથે પત્રકાર મિત્રો પણ ઉપસ્થિત રહ્યા હતા. તુલસી વિવાહના આ દિવ્ય આયોજનથી જૂના ડીસાનું ધાર્મિક વાતાવરણ ભક્તિમય બની ગયું હતું.